જય શ્રી સ્વામિનારાયણ. દરેક બહેનો, દરેક ભક્ત બહેનોને ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. વાલા બહેનો, સંવંત 2080ની સાલનો આ અષાઢ મહિનો ચાલી રહ્યો છે અને ચાતુર્માસની શરૂઆત થાય છે. તો વાલા બહેનો, હવે આપણે ચાતુર્માસના નિયમ લેવાના છે. આમ તો ચાતુર્માસ એટલે ભક્તિનો મહિનો કહેવાય અને તે ભક્તિના મહિનાની કહેતા ચાતુર્માસની હવે શરૂઆત થાય છે. તો વાલા બહેનો, બધાય બહેનો ચાતુર્માસમાં વિશેષ નિયમ લેવા માટે તૈયાર થઈ જાય છે હો. જુઓ, આપણી તપોવન આર્ય સંસ્કૃતિમાં ઇન્દ્રિયો અંતસ્કરણને આત્મામાં પરમાત્માની ભક્તિપૂર્વક પ્રગટ કરવાનો ઉચ્ચ હેતુ રહેલો છે. ભગવત સંબંધ માટે આંતરિક શુદ્ધિ જરૂરી છે. સત્વ શુદ્ધિ વિના બ્રહ્મ દર્શન થતું નથી. માટે ચાતુર્માસની શરૂઆત થાય છે તો વિશેષ નિયમ લેવાની અને વિશેષ નિયમ પાળવાની મહારાજની આજ્ઞા છે. વર્ષા ઋતુમાં ઘણી બધી પ્રવૃત્તિઓ સંકેલાઈ જતી હોવાથી પૂરતી ફુરસદ મળે. વળી સૂર્યની ઉર્જા ઓછી મળતી હોવાથી આરોગ્યની દ્રષ્ટિએ પણ ચાતુર્માસમાં વિવિધ વ્રતો અને ઉપવાસો કરવાની સારી સાનુકૂળતા હોય છે. કંઈક આવા જ શુભ હેતુને અનુલક્ષીને સંસ્કૃતિના ઘડવૈયાઓએ વ્રતોના મોટા સમૂહને ચાતુર્માસ સાથે સાંકળીને વિશેષ નિયમોને વ્રત પાલનની ગોઠવણી કરી છે. નિયમ લેવાથી માનવના જીવનમાં જરૂર સંયમ અને નીતિ નિયમતા આવે છે. નિયમ એ કર્તવ્યની આચાર સંહિતા બની જાય છે. ઇન્દ્રિયો અને અંતસ્કરણને નિયમરૂપી અંકુશ વડે વશ કરી શકાય છે. નિયમથી આત્મબળ વધે છે. મોક્ષભાગી મુમુક્ષુઓએ પ્રભુ પ્રસન્નતા અને આત્મસંયમ કેળવવા ચાતુર્માસમાં જરૂર વ્રત નિયમો ધારણ કરવા. જુઓ, 4 માસમાં પહેલો ચાતુર્માસ સત્વગુણી ગણાય છે, બીજો ઉનાળો તમોગુણી ગણાય છે અને શિયાળો રજોગુણી ગણાય છે. આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ બાળ ઉંમરમાં કહેતા 11 વર્ષની ઉંમરે એ ઘનશ્યામ મહારાજ અયોધ્યાથી નીલકંઠ વર્ણી સ્વરૂપ ધારણ કરી અને જ્યારે વનમાં નીકળ્યા ત્યારે વર્ણીજી મહારાજ એ ફરતા ફરતા પુલહાશ્રમમાં આવ્યા અને પુલહાશ્રમમાં 4 મહિના સુધી મહારાજે તપ કરેલું, ત્યારે પણ ચાતુર્માસ જ હતો. એટલે ચાતુર્માસમાં નિયમ લેવાથી ભગવાનની પ્રસન્નતા થાય છે, શરીરનો અહંકાર અને અભિમાન ધોવાય છે, વિશેષ નિયમથી પ્રારબ્ધનું દુઃખ મટે છે. નિયમ પાળે ને એની ઉપર નારાયણ રાજી થાય છે અને નિયમથી જ ભગવાનના ભક્ત સુખિયા થાય છે. ચાતુર્માસ એટલે અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશી સુધીનો જે પવિત્ર કાળ. ભગવાન શ્રી સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીમાં લખ્યું છે કે શિક્ષાપત્રીના શ્લોક 76, 77 અને 78માં આજ્ઞા કરી છે કે સર્વે સત્સંગીએ ચાતુર્માસમાં વિશેષ નિયમ ગ્રહણ કરવા. જે મનુષ્ય અસમર્થ હોય ને એણે એક શ્રાવણ મહિનામાં વિશેષ નિયમ પાળવા. 8 નિયમ મહારાજે મુખ્ય લખ્યા છે. તો 8 નિયમમાં એક તો કથા સાંભળવી, કથા વાંચવી, કીર્તન ગાવા, મહાપૂજા કરવી, જપ કરવા, સ્તોત્રના પાઠ કરવા, પ્રદક્ષિણાઓ કરવી અને ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા. આટલા નિયમ ઉત્તમ માન્યા છે. તેમાંથી કોઈ પણ એક નિયમ વિશેષપણે ધારવો. જુદા જુદા નિયમ બધાય લેતા હોય છે. કોઈ શ્રાવણ મહિનામાં લીલોતરી શાક ન ખાવું, ભાદરવામાં દહીં ન ખાવું, આસો મહિનામાં દૂધ ન લેવું, કારતક મહિનામાં કઠોળ છોડવું, તેમજ ચાતુર્માસમાં રીંગણા, મૂળા આદિક વસ્તુ પણ ન ખાવી. અને એકાદશી તો બારેય મહિનાની કરવી. ઘણાય ચાતુર્માસમાં એકાદશી કરે પછી ન કરે એવું નથી, પણ વાલા બહેનો એ એકાદશી બારે મહિનાની કરવી, નકોડી એકાદશી થાય ત્યાં સુધી કરવી, પછી ફરાળ કરવી. પણ એકાદશીને દિવસે ક્યારેય અનાજ લેવાય નહીં. તો દરેક બહેનો પોતપોતાની શક્તિ પ્રમાણે ભગવાનને રાજી કરવાને માટે અને ભક્તિ આપણામાં વધે એટલા માટે પોતાની શક્તિ અનુસાર ચાતુર્માસમાં વિશેષ નિયમ લેજો અને વિશેષ નિયમ પાળજો અને ભગવાનને રાજી કરજો. તો બધાને ખૂબ ભાવથી જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.